મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ rasana, જ્યાં વીર દાદાના દર્શન કરવા, જ્યાં આગળ પથરીઓ અનેક દર્દીઓને નીકળી ગયેલ છે અને દાદાએ ઘણા નિસંતાનોને સંતાન પણ આપેલા છે. તો આજે આપણે વીર દાદાના મંદિરની મુલાકાત કરીશું અને ત્યાં કેટલા લોકોને પથરીઓ નીકળી છે તે પણ જાતે નિહાળીશું અને સાથે મળીને વીર દાદાના દર્શન કરીએ. ચલો rasana મિત્રો.
મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ rasana વીરદાદાના મંદિરે. ત્યાં આગળ પથરી પણ નીકળી જાય છે અને નિસંતાનોને સંતાન પણ દાદો આપે છે. તો ચલો સાથે મળીને આપણે વીરદાદાના દર્શન કરીશું, narsanga veer દાદા. તો ચલો મિત્રો, આપણે rasana વીર દાદાના દર્શન કરીએ.
મિત્રો, મોટા rasana દાદાનું મંદિર આવેલ છે. મોટા rasana બનાસકાંઠા જિલ્લાના deesa તાલુકામાં આવેલું છે. મિત્રો, તમે ડીસાથી પણ rasana આવી શકો છો અને પાલનપુરથી પણ rasana આવી શકો છો. તો બનાસકાંઠા જિલ્લાના deesa તાલુકામાં મોટા rasana છે, જ્યાં વીર મહારાજનું મંદિર આવેલું છે. તો તમે પણ દાદાના દર્શન કરવા એકવાર અવશ્ય પધારજો. દાદો સૌનું કલ્યાણ કરે. જય વીર દાદા.
નિસંતાનોને સંતાન આપેલા છે તે પણ તમે લાઈવ નિહાળી શકો છો. દાદાના ધામમાં તસવીરો લગાવેલી છે. તો ચલો મિત્રો, સાથે મળીને આપણે તસવીરો નિહાળીશું, દાદાના પરચા અને બાપુના મુખે પણ દાદાનો ઇતિહાસને પરચા જાણીશું. તો ચલો મિત્રો.
મિત્રો, આપણે હવે મંદિર પરિસરમાં પહોંચી રહ્યા છીએ. બહારનો નજારો નિહાળ્યો છે. હવે મંદિરે પહોંચીશું, દાદાના દર્શન કરીશું અને ભગતબા દોરો બોધે છે તે પણ આપણે લાઈવ જોઈશું. મિત્રો, તમે પણ narsanga veer દાદાના દર્શને આવેલા હો તો કોમેન્ટમાં જય દાદા લખજો. અને કેટલા કેટલા લોકો narsanga veer દાદાના મંદિરે આવેલ છે rasana, તો મિત્રો કોમેન્ટમાં જય દાદા લખજો. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અહીંયા હજારો લાખો સંખ્યામાં પથરીઓ પડી છે. મિત્રો, દસ એમએમ, પાંચ એમએમ, પણ એક પથરી તો એવી છે કે એ સોથી દોઢસો એમએમ છે. તમને પણ મનાશે નહીં, મને પણ નહોતો મનાતો કે આવડી મોટી પથરી કદાચ નીકળે નહીં, પણ અમે લાઈવ દેખેલ છે અને માથે નામ પણ લખેલ છે. કોક પ્રજાપતિ ભાઈને ત્યાં નીકળેલ છે. તો દાદાની અસીમ કૃપાથી લાખો શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. અને આ દાદો દેખો, આ રીતે દોરો બોધે. તો આ રવિવારે તમે આવો, દોરો બંધાવો તો દાદાની અસીમ કૃપાથી આવતા રવિવાર સુધી પથરી પણ નીકળી જાય છે. લાખો શ્રદ્ધાળુઓને નીકળી ગયેલ છે. અને તમે પણ ખરી શ્રદ્ધા રાખશો તો તમારે મિત્ર મંડળમાં કોઈને હોય તો પણ નીકળી જશે. એવી મનથી શ્રદ્ધા રાખો તો લાખો શ્રદ્ધાળુઓને નિસંતાનને સંતાન પણ આપી રહ્યા છે. દેખો, આવી રીતે જોડકે આવીને બેસી દાદાને પ્રાર્થના કરે છે અને બંને નિસંતાન પતિ પત્ની દોરો બંધાવે તો narsanga veer દાદા જરૂરથી તેમને ત્યાં સંતાન આપે છે. અને કેટલા પણ સંતાનો સાથે માતા પિતાના અને સંતાનના પણ ફોટા લગાવેલા છે. તો તમે પણ મિત્રો એકવાર દાદાના દર્શન કરવા અવશ્ય આવજો અને દાદાને માનતા હો તો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબર કરજો. જય narsanga veer દાદા, સૌનું કલ્યાણ કરે દાદો. તો મિત્રો દેખો, આવી રીતે દાદા દોરો બાંધી રહ્યા છે અને દાદા એમની શ્રદ્ધાળુઓની આશા પૂરી કરી રહ્યા છે. તો ચલો મિત્રો, હવે આપણે દાદાના દર્શન કરીશું. તો તમને દાદાના પણ દર્શન કરાવ્યું કરાવશું. જય narsanga veer દાદા. મિત્રો, દાદાના દર્શન કરો વિડીયોમાં અને તમને પણ ટાઈમ મળે તો એકવાર અવશ્ય દાદાના દર્શન કરવા આવજો. અને અહીંયા મિત્રો પ્રસાદ પણ ચાલુ હોય છે ભોજનશાળામાં. રવિ દર રવિવારે અને દર અજવાળી પાંચમે મિત્રો પ્રસાદ હોય છે. અને દેખો, લાખોની સંખ્યામાં પથરીઓ પડી છે અને માથે બધા નામ લખેલા છે કે જેને કેટલી પથરી નીકળેલ છે. તો તમે પણ ટાઈમ મળે તો એકવાર દાદાના દર્શન કરવા અવશ્ય આવજો. મિત્રો દેખો, અંદર અમને તમને દેખાડશે વિડીયોમાં કેમેરામેન. પેલી મોટી પથરી ઉપર થોડો ફોકસ કરો અને વિડીયોમાં દેખાડો. દાદાની કૃપાથી સો એમએલ પથરી પણ નીકળી ગયેલ છે મિત્રો.
જ્યાં વિજ્ઞાન અને પૂરું થાય ત્યાં શ્રદ્ધા ચાલુ થાય છે મિત્રો. તમારી ખરી શ્રદ્ધા હોય ને તો અશક્ય પણ શક્ય બની જાય છે. દેખો મિત્રો, કેટલી મોટી પથરી દેખાઈ રહી છે, તે પણ નીકળેલ છે. કેટલી શ્રદ્ધા હશે અને દાદાનું કેટલું પણ તેજ હશે. ના લાઈવ દેખો મિત્રો, આ પથરી તમે નિહાળી રહ્યા છો. એ ડબ્બી ઉપર તો દોઢસો એમએલ છે, પણ હું તમને સો એમએલની કહું છું, સો એમએલની પથરી પણ નીકળેલ છે. તો દાદો સૌનું કલ્યાણ કરે અને સૌનું ભલું કરે મિત્રો. તમને પણ ટાઈમ મળે તો દાદાના દર્શન કરવા એકવાર અવશ્ય આવજો. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને તમે દાદાના ધામે આવેલા હોય તો જય વીર દાદા કમેન્ટમાં અવશ્ય લખજો અને તમારા મિત્ર મંડળને પણ શેર કરજો મિત્રો, જેથી કરીને આવા તમને અવનવા વિડીયો દેખવા મળી રહે મિત્રો. જય narsanga veer દાદા, સૌનું કલ્યાણ કરે દાદો. જય narsanga veer દાદા. દેખો કેટલા માણસો લાઈનમાં ઊભા છે. દર રવિવારે લાઈન હોય છે, લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને બધા શ્રદ્ધાળુઓના દુઃખ દાદો હરી લેતા હોય છે narsanga veer દાદા.
મિત્રો, લાઈવ પથરીઓ નિહાળી શકો છો. દાદાની કૃપાથી લાખો શ્રદ્ધાળુઓની પથરીઓ નીકળી ગયેલ છે અને તે પથરી પણ સેમ્પલ તરીકે દાદાના ધામમાં પાછા શીશીમાં આવીને મૂકી જાય છે. તો તમે ઘણી નામ પણ અંદર વાંચી શકો છો, કયા ગામની છે તે પણ નિહાળી શકો છો.
મિત્રો, આ દાદાની ભોજનાલય છે અને આ ભોજનશાળામાં ભોજન ચાલુ હોય છે દર રવિવારે અને દર અજવાળી પાંચમે. તો તમે પણ દાદાના દર્શને આવો તો પ્રસાદ લેવાનું ચૂકતા નહીં મિત્રો. અને દાદાનો પ્રસાદ લઈ અને જવાથી ઘણા બધા રોગો મટી જાય છે. ખરાબ વિચારો હોય તો પણ દાદાની કૃપાથી મટી જાય છે. તો તમે પ્રસાદ અવશ્ય લેજો. હું પણ પ્રસાદ લઈ રહ્યો છું દાદાનો. તો ચલો તમને અંદરનો વ્યૂ બતાવું. દેખો મિત્રો, પ્રસાદ આપણે થાળીમાં લઈ રહ્યા છીએ દાદાની કૃપાથી. પ્રસાદ આરોગી અને પછી જ પણ જઈશું. જય narsanga veer દાદા. પ્રસાદ લઈએ.
દર રવિવારે દોરો બંધાય છે. કોઈ બી ટાઈમે આવો અને દર પાંચમે, અજવાળી પાંચમે
પ્રસાદ ચાલુ હોય
પ્રસાદ ચાલુ ચાલુ હોય છે તમારે દર રવિવારને પાંચમ.
અહીંયા દાદાના ધામમાં દર રવિવારે દાદાનો પ્રસાદ ચાલુ હોય છે અને દર પાંચમના દાડે પણ પ્રસાદ ચાલુ હોય છે.
હા, બરાબર.
અને દોરો બાંધવા માટે તો મિત્રો ગમે ત્યારે તમે આવી શકો છો. અને દાદાની કૃપાથી લાખો શ્રદ્ધાળુઓને પથરી નીકળી ગયેલ છે અને ઘણા બધા એવા દર્દીઓને દર્દ મટી ગયા છે અને ઘણા નિસંતાનોને દાદાએ સંતાન પણ આપેલા છે.
કોઈ બી દર કોઈ બી.
તો મિત્રો એકવાર તમે દાદાના અવશ્ય કરવા દર્શન કરવા અવશ્ય પધારજો. મિત્રો narsanga veer દાદાના દર્શન કરી લીધા છે. તો ચલો હવે તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો મિત્રો, જય narsanga veer દાદા.